સુરત શહેરના ઉધનામાં એક થાર ચાલકે એક બાઇકરને અડફેટે લેતા ડિંડોલી વિસ્તારના એકાઉન્ટન્ટનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ ઘટના બાદ પોલીસે સીસીટીવીના આધારે થાર ચાલકને ઝડપી પાડ્યો છે. જ્યારે આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. મૂળ વડોદરા શહેરના વતની ત્રેપન વર્ષીય મધુકર કેશવરામ મોરે હાલ સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં આવેલા રાજદીપ રો હાઉસ ખાતે બે સંતાન સહિતના પરિવાર સાથે રહેતા હતા. મધુકર કતારગામ કિરણ હોસ્પિટલ પાસે એક કંપનીમાં એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતા હતા. ત્યારે ગત સોમવારે સવારે નવ વાગ્યાના અરસામાં મધુકર કતારગામ નોકરી પર બાઇક લઈને જઈ રહ્યા હતા. આ દરમિયાન ઉધના રોડ નંબર ત્રણ પર થાર ચાલકે મધુકરને અડફેટે લીધા હતા, જેને લઈ તેઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન ગત બુધવારે સવારે સાત વાગ્યાના અરસામાં તેમનું મોત નીપજ્યું હતું. તો આ બનાવને પગલે ઉધના પોલીસે થાર ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી, જે બાદ પોલીસે સીસીટીવીના આધારે થાર ચાલકને ઝડપી પાડ્યો છે. ત્યારે આ અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. તો આ અકસ્માતમાં અન્ય એક રિક્ષા પણ પલટી મારી જવાનું સામે આવ્યું છે. આ અકસ્માત બાદ થાર ચાલક ઘટનાને અંજામ આપીને ફરાર થઈ ગયો હતો, જેથી પોલીસે સીસીટીવી કેમેરાના આધારે થાર ચાલક એકવીસ વર્ષીય કૃણાલ યાદવની ધરપકડ કરી લીધી છે. ત્યારે આ અકસ્માતમાં થાર ચાલક કૃણાલને પણ ઈજા પહોંચી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.